જુઓ ટ્રાફિક, ભૂકા બોલાવે એવું ટ્રાફિક ભાઈ. આ છે પરબના મેળાનું ટ્રાફિક. વાહ, આ પેલી જગ્યાએથી જ બધા કાઉન્ટર ચાલુ થઈ જાય. અને જો તમે છોકરાને લઈને આવ્યા ને તો સમજી વિચારીને આવજો. આ જગ્યા ઉપર બધી છે ને આમ જો રમોકડા બમોકડા ને બધું છે, દુકાનનું તાકાત વાળી, હાથમાં નહીં રે, ટીંગા હે કે લઈ દ્યો ને લઈ દ્યો, બીજી વાત નહીં.
સમથિંગ નહીં એમ.
તું એમ નહીં, તું એમ કે સમથિંગ એટલે કાંઈ નથી, સમથિંગ is નથી, કાંઈ છે ને કંઈક નથી.
કઈ નથી એટલે બોલવાનું નથી, એટલે બોલવાનું હું
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પ્રસાદી છે કઈ રીતે ભરાઈ રહી છે અને આ રીતની ગાડી ભરાઈને જ આખે આખી લોકો સુધી પહોંચાડવામાં આવે છે. ઓલમોસ્ટ એમ કે ને કે 1 કિલોમીટર લાંબા આ જગ્યા ઉપર કાઉન્ટર આપણે જોવા મળે છે. ટોટલ દાદા કેટલા કાઉન્ટર હશે બધાય થઈને?
બધાથી
60 થી 70 કાઉન્ટર. પાછા બે બાજુ હોય છે ને, તો 60 આ બાજુ ને 60 ઓલી બાજુ.
બે બાજુ. હા, પાછા ઓલા અલગ.
ઓહો હો, તો 120 કાઉન્ટર સાહેબ આ જગ્યા ઉપર, અને બીજી બાજુએ આપણને અલગ અલગ જગ્યાએ કાઉન્ટર જોવા મળશે અલગથી. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ બે રસોડાની મુલાકાત લીધી છે. હવે અહીંથી આપણે જે જૂનું રસોડું છે સામેની બાજુએ એની મુલાકાત લેશું અને આપણે જઈએ કે એ જગ્યા ઉપર કેવી કેવી વસ્તુઓ બને છે, શું બને છે, કઈ રીતે બને છે, તમામ વસ્તુ આપણે ત્યાં જઈને જોશું. સત દેવીદાસ, અમર દેવીદાસ. શું વસ્તુ બને છે કાકા?
પ્રસાદ.
પ્રસાદ બને છે. વાહ, અત્યારે ખાંડ નાખી હશે ને ચાસણી બનતી હશે.
હા,
બરોબર, ઓકે. અને અંદાજિત કેટલા લોકોની પ્રસાદી બનશે આ?
5000 થી 5500.
5000 થી 5500 ની આસપાસ. ઓકે, વાહ, જોરદાર. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ કેવડું મોટું રસોડું છે અને આવા એક નહીં સાહેબ, 1, 2 ને 3 રસોડાની મુલાકાત આપણે લીધી છે. આ ત્રીજા સૌથી મોટા રસોડામાં આપણે આવ્યા છીએ અને આ જગ્યા પર તમામ વસ્તુ બને છે સાહેબ. અત્યારે પ્રસાદી મોટા પાયે બની રહી છે દરેક જગ્યા ઉપર. તો તમે જોઈ શકો છો કઈ રીતે બધી વસ્તુ બને છે આ જગ્યા ઉપર. ચાસણીની તૈયારી આપણે જોઈ રહ્યા છીએ. ચાસણી બાદ મહા જે મોહનથાળ હોય છે એ બનતો હોય છે. અહીંથી આપણે આગળ જઈએ અને જોઈએ કે કેવી કેવી વસ્તુઓ બધી બને છે. તમામ વસ્તુઓ છે ને આ બધી ચૂલા ઉપર બનતી હોય છે. દરેક જગ્યા ઉપર મેજોરિટી તમે ચૂલામાં જ બનતી વસ્તુઓ જોવા મળે છે આ જગ્યા ઉપર. હવે આગળ જઈએ અને આપણે જોઈએ કે કેવી કેવી વસ્તુ આપણને જોવા મળે છે. સાહેબ, આ જે ચૂલાઓ તમે જોઈ રહ્યા છો ને એની સાઈઝ એવડી છે ને કે આને નાનો સ્વિમિંગ પુલ પણ તમે કહી શકો. મારા જેવો વ્યક્તિ આ જગ્યા ઉપર આરામથી સૂઈ જાય ને એવડું મોટું આ મોટું બધું વાસણ છે સાહેબ. હવે ફ્રેન્ડ્સ, આ જે ગાડી જોઈ છે ને એ ગાડી ખાલી થઈને આવી છે. એનો મતલબ એમ કે આ જગ્યા પર જે પ્રસાદી લઈ ગયા હતા ને એ પ્રસાદી બધી જગ્યાએ દેવાઈ ગઈ છે, ખાલી થઈ ગઈ છે. હવે આ ગાડી છે ને પ્રસાદીની ભરવા માટે આવી છે. આવી રીતે સાહેબ કન્ટિન્યુઅસલી જેમ જેમ લોકો આવતા જાય ને એમ એમ આ જગ્યા ઉપર આ રીતની પ્રસાદીઓ લઈ જવામાં આવતી હોય છે. એક ગાડું ભરાય એટલે ઓન એન એવરેજ 5000 લોકોની એમ કહે ને કે પ્રસાદી હોય છે અંદાજિત.
સિંગ તેલ નો હોય.
સમથિંગ એમ નહીં બોલવાનું એમ. આઈ એમ સમથિંગ નહીં બોલવાનું ને, હું બોલવાનું?
હા, પેલું જોઈ લો, માર્કો જોઈ લો.
હું આઈ એમ સમથિંગ નહીં એમ.
આ તું એમ નહીં, તું એમ કે સમથિંગ એટલે કાંઈ નથી, સમથિંગ is નથી, કાંઈ છે ને કંઈક નથી.
કઈ નથી એટલે બોલવાનું નથી, એટલે બોલવાનું હું પણ એને માટે હું બોલવાનું એમ? આઈ એમ સમથિંગ નહીં બોલવાનું તો
એને માટે કાંઈ નહીં, આ તો ત્યાં પૂછવાનો મેં જવાબ દીધો.
આ દાદાની મોજ છે ભાઈ.
ત્યાં
ફ્રેન્ડ્સ, અત્યારે આ તમે જોઈ શકો છો કે બનાવવામાં આવ્યા છે. આ જગ્યાએ પણ છે અને આ જગ્યાએ પણ તમે જોઈ શકો છો. ટોટલ આ જગ્યા ઉપર 32 ચૂલાઓ છે. 32 ચૂલાઓ ઉપર તમામ વસ્તુ બનતી હોય છે.
લઈ લેજો.
હા હા, જાવ ઉભા રહ્યો. સત દેવીદાસ, સત દેવીદાસ. શું સબ્જી બની રહ્યું છે? ખીચડી. ખીચડી બનાવો છો, બરોબર. કેટલા લોકોની અંદાજિત ખીચડી હશે? 5000ની આસપાસ. ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે આ રસોડાની અંદર હતા, બિલ્ડિંગ નંબર B5માં, ત્યાંથી બહાર આવ્યા છે અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો આ જગ્યા પર લોકો આરામ કરી રહ્યા છે, બધા સ્વયંસેવકો છે. અને આ જે બધી ગાડીઓ છે ને, એ ગાડીઓ બધી રસોડા વિભાગના ઉપયોગ માટે રાખવામાં આવતી હોય છે. કોઈ ગાડીની અંદર, કેમ છો, શું નામ છે? ઓકે, આ જે કંઈ પણ ગાડીઓ તમે જોઈ રહ્યા છો ને, એ ગાડીનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક, ટ્રેક્ટરનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક રસોડા વિભાગમાં કરવામાં આવે છે. કોઈ વસ્તુઓ લઈ જવામાં, મૂકવામાં, થાળીઓ મૂકવામાં, એવી જગ્યાએ બધી જગ્યાએ કામમાં આવતી હોય છે આ બધી ગાડીઓ. હવે અહીંથી આપણે આગળ જઈએ અને બધી વસ્તુ બીજી જે છે એ તમારી સાથે શેર કરીએ. મિત્રો, આ જગ્યા તમે જોઈ રહ્યા છો ને, એ જગ્યા વાસણ સાફ કરવા માટેના બધા કુંડ છે. તમે જોઈ શકો છો પાણી કેટલું ચોખ્ખું છે. આ કુંડમાં જ જે કંઈ પણ લોકો પ્રસાદી લે છે અને સાફ સફાઈ માટે આ કુંડમાં જ આવવાનું હોય છે અને આ રીતની બધી કંઈક વ્યવસ્થા છે. ફ્રેન્ડ્સ, સામેની બાજુએ જે તમે ડીશુ જોઈ શકો છો ને, એ દરેક લોકો માટે રાખવામાં આવી છે. એને આ જગ્યા ઉપર સાફ કરવામાં આવે છે અને દરેક લોકોને જમવા માટે, પ્રસાદી લેવા માટે આપવામાં આવે છે. પ્રસાદી લઈ લીધા બાદ એ વ્યક્તિઓએ આ જગ્યા ઉપર આવવાનું છે અને આ જગ્યા ઉપર આ જે કુંડ જોવો છો એ જગ્યા ઉપર વાસણ પોતાના સાફ કરવાના હોય છે. તો આ રીતની કંઈક જગ્યા છે. જગ્યા ઉપર ગામે ગામથી લોકો સેવામાં આવતા હોય છે. એવી જ રીતે પીરવડનું એક ગ્રુપ આ જગ્યા ઉપર આવ્યું છે, જે દર વર્ષે સેવામાં આવે છે અને આ દરેક લોકો આ જગ્યા પર આવ્યા છે અને પોતપોતાની યથાશક્તિ સેવા કરતા હોય છે. સત દેવીદાસ.
સત્યદાસ.
હર વર્ષે તમે કયા પ્રકારની સેવા આ જગ્યા ઉપર આપો છો?
અમારે તો જો કે સફાઈનું જ કામ હોય, ઓટાની હોય, ત્રણ આ બાજુ વેડા છે, ત્રણ આ બાજુ છે, અને વાસણ સપ્લાયનું કામ હોય, સફાઈનું કામ.
ઓકે, વાસણ સપ્લાય અને સફાઈનું મેઇન કામ, બરોબર છે. ટૂંકમાં જે થાળીઓ, જે વાટકા, જે બધા ભીના હોય એને તમે ક્લીન કરીને.
એને અમે કપડું મારી કોરું કરી અને અમારા વાહનમાં લઈ અને સ્ટેન્ડ ઉપર અમે પહોંચાડી દઈએ છીએ.
વાહ વાહ વાહ, અદભુત, સરસ.
બધા સ્ટેન્ડ ઉપર અમારા ટ્રેક્ટરો ફરતા હોય.
બરોબર છે, બરોબર છે. વાહ, કેટલા લોકો તમે ગ્રુપમાં છો?
અમે 50 વ્યક્તિ છે અહીંયા ઓટા ઉપર અને 30 બૈરાઓ અમારા રસોડામાં રોટલી બનાવી રહ્યા છે.
વાહ વાહ વાહ. પીરાની જય. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર છે ને ઓલમોસ્ટ 2 કલાકથી અમે શૂટ કરી રહ્યા છીએ અને ખૂબ જ મજા આવે છે. આજે પહેલી વાર મારા વાઈફ જે છે પન્ના એ આવ્યા છે. કેવું લાગ્યું આ જગ્યા ઉપર આવીને
બહુ સરસ, બહુ મજા આવે એવું છે.
અને કેવી જગ્યા છે એમ?
બહુ મોટી જગ્યા છે.
બહુ મોટી જગ્યા છે. અને આ જગ્યા ઉપર સેવકો કેટલા છે જોયું છે?
પૂરું જ નથી થતું.
ગામે ગામથી સેવકો આવ્યા.
સેવા સેવા કરવા ઘણા એવા છે, પૂરું જ નથી થતું અહીંયા.
પૂરું હાલો, હવે આપણે આગળ ભોજન પ્રસાદી જે છે એ જગ્યા ઉપર જઈએ અને પછી આપણે પ્રસાદી લઈએ, બરોબર?
પ્રસાદી લઈએ.
સાત દેવીદાસ, અમર દેવીદાસ. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આંબાવાડી વિસ્તારમાં છીએ, એટલે કે આ જગ્યા પર જે જગ્યા પર ભોજન ચાલે છે ને આંબાવાડી વિસ્તાર કહેવામાં આવે છે. આ જગ્યા ઉપર દરેક વ્યક્તિઓ પોતપોતાની થાળી લઈને ભોજન પ્રસાદી લેવા માટે બેઠા હોય છે. તો કઈ રીતે એ આખી પ્રોસેસ છે, કઈ રીતે લોકો બધા ભોજન પ્રસાદી લે છે, એ વસ્તુ તરફ આપણે આગળ વધીએ. આ જગ્યા ઉપર પહેલું કાઉન્ટર છે અને છેક ઓલમોસ્ટ એમ કે ને કે 1 કિલોમીટર લાંબા આ જગ્યા ઉપર કાઉન્ટર આપણે જોવા મળે છે. ટોટલ દાદા કેટલા કાઉન્ટર હશે બધાય થઈને?
બધાથી
60 થી 70 કાઉન્ટર. પાછા બે બાજુ હોય છે ને, તો 60 આ બાજુ ને 60 ઓલી બાજુ.
બે બાજુ. હા, પાછા ઓલા અલગ.
ઓહો હો, તો 120 કાઉન્ટર સાહેબ આ જગ્યા ઉપર, અને બીજી બાજુએ આપણને અલગ અલગ જગ્યાએ કાઉન્ટર જોવા મળશે અલગથી. જોઈ લઈએ આપણે કઈ રીતની પ્રસાદી છે આ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર ફાડા લાપસી છે, અચ્છા સોરી, વઘારેલી ખીચડી છે, રોટલી છે, સબ્જી છે અને દાળ છે. ખૂબ જ સરસ રીતે આ જગ્યા ઉપર બધું આયોજન તમે જોઈ શકો છો. અને આ રીતના જે આપણે કાઉન્ટર જોઈ રહ્યા છીએ સાહેબ, એવા 120 કાઉન્ટર આ સિંગલ લાઇનમાં આપણે જોઈ શકીએ છીએ. સિંગલ લાઇનમાં સાહેબ 120 કાઉન્ટર એટલે આ ખૂબ જ મોટી વસ્તુ કહેવામાં આવે અને દરેક વ્યક્તિ જે છે ખૂબ જ તનતોડ મહેનત કરી રહ્યું છે આ જગ્યા ઉપર. સત દેવીદાસ, અમર દેવીદાસ. ક્યાં ગામથી આવો છો? અમદાવાદથી છે. વાહ વાહ. અને મેં તમને અગાઉ કીધું એમ સાહેબ, જે જગ્યા પર વસ્તુઓ ખૂટે ને તો આખી ટ્રેક્ટરની ગાડી લઈને આ જગ્યા ઉપર બધી વસ્તુ પહોંચાડવામાં આવે છે. તો આનાથી વિશેષ, આનાથી મોટું રસોડું આપણે જોયું નથી. તો ખૂબ જ જોરદાર જગ્યા સાથે આપણે આ બધી વસ્તુઓ જોઈ રહ્યા છીએ અને ખૂબ જ સુંદર મજાનું ભાઈ, વાહ. સત દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી માટે થાળીઓ આ જગ્યા ઉપર મળે છે અને જામગઢ વિસ્તારનું આ સેવા કેમ્પ છે. આ જેટલા પણ લોકો છે જામગઢ વિસ્તારથી આવ્યા છે અને જે કંઈ પણ લોકો આ જગ્યા ઉપર આવે છે ને, બધાને થાળી આ જગ્યા ઉપરથી લેવાની છે. થાળી લઈ લીધા બાદ એ દરેક વ્યક્તિ આ જગ્યા ઉપર જશે અને અહીંયા અલગ અલગ ગામના જે કોઈ પણ સેવા કેમ્પ છે ને ત્યાંથી બધાના કાઉન્ટર લાગેલા છે. બેઉ બાજુ થઈને ટોટલ 120 કાઉન્ટર આ જગ્યા ઉપર છે. કોઈ પણ એક જગ્યાએથી તમારે પ્રસાદી લેવાની છે અને લઈને શાંતિથી બેસીને તમે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી ગ્રહણ કરી શકો છો અને તૃપ્ત થઈ શકો છો. આ તમે જોઈ શકો છો કે આંબાવાડી વિસ્તાર આને કહેવામાં આવે છે અને આ આંબાવાડી વિસ્તારમાં દરેક વ્યક્તિ શાંતિથી બેસીને આંબાના છાંયા, આમ જોવા જાય તો આજે વાદળિયું વાતાવરણ છે તો તડકો એટલો છે નહીં પણ બફારો ખૂબ જ છે અને શાંતિથી બેસીને તમે આ જગ્યા ઉપર પોતાનું ભોજન લઈ શકો છો. તો સામે જે છે એ આપણે હવે પ્રસાદી લઈ લઈએ.
બચ્ચાનું જો ને. જો જો, સત દેવીદાસ, અમર દેવીદાસ, કે સત દેવીદાસ, અમર દેવીદાસ.
સત દેવીદાસ, સત દેવીદાસ. તો ફ્રેન્ડ્સ, આપણે પ્રસાદી લેવાના છીએ અને આ જગ્યા ઉપર જુઓ ખૂબ સરસ મજાનું શાક, આ જગ્યા ઉપર વઘારેલી ખીચડી. હવે આવી જાઓ પ્રસાદી લેવા માટે.
વાહ. સત દેવીદાસ, અમર દેવીદાસ. ફ્રેન્ડ્સ, ભોજન પ્રસાદી તમારે લેવાઈ જાય ને પછી તમારા વાસણ આ જગ્યા ઉપર તમારે જ ક્લીન કરવાના છે. કઈ રીતે ક્લીન થાય છે, શું પ્રોસેસ છે, એના વિશે માહિતી લઈએ. હવે આ જગ્યા ઉપર જેવા તમે આવો છો ને, જગ્યાએ જગ્યાએ સ્વયંસેવકો ઊભા હોય છે, જે નજર રાખતા હોય છે કે ભાઈ થાળીમાં કોઈ વધારે રાખ્યું છે કે નહીં. આ જે જગ્યા પર સ્વયંસેવકો ઊભા છે એનું એક્ઝેક્ટ કામ શું હોય, તમારે શું કરવાનું હોય?
અમારે થાળી સાફ કરાવવાની.
થાળીઓ સાફ કરવાની.
હા, એ થોડો
પછી કોઈની થાળીમાં વધારે પડ્યું હોય,
એ તો લારીમાં જવા દઈએ.
અચ્છા, એને ધરાર ખવડાવવાનું કે એવું કઈ નહીં, એ લારીમાં જવા દેવાનું.
નહીં, એવું કાંઈ નથી. હા, લારીમાં.
ઓકે, બરોબર
તો કેટલું ધ્યાન રાખવું અને વધે, કોકને ન ભાવતું હોય ને તો વધે, એ લારી મળી જાય.
બરોબર બરોબર. ઓકે, ભલે ભલે. હવે ફ્રેન્ડ્સ, જે લોકોનું જે કંઈ પણ વધ્યું હોય છે ડીશમાં, એમણે આ જગ્યા ઉપર જે ટ્રોલી છે એની અંદર નાખવાનું છે. ત્યારબાદ પેલું જે છે આ જગ્યા ઉપર ક્લીન કરવામાં આવે. આપણે ઓલી બાજુથી જોઈએ, પેલી જે ડીશ છે આ જગ્યા ઉપર ધોવાય છે. આ જગ્યા ઉપર ધોવાઈ જાય ત્યારબાદ સેકન્ડ અવેડો છે એની અંદર બીજી વાર ક્લીન કરવામાં આવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કઈ રીતે તમામ વસ્તુ જે ડીશો છે બધી ક્લીન કરવામાં આવે છે. આ જગ્યા ઉપર ક્લીન થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં આ જગ્યા ઉપર છેલ્લી જગ્યાએ ચોખ્ખા પાણીએ જે ડીશ છે એને ક્લીન કરવામાં આવે છે. અહીં ક્લીન થઈ જાય ત્યારબાદ એ ડીશને પ્રોપરલી રીતે સાફ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ બધી સાફ કરેલી ડીશો છે અને દરેક વ્યક્તિ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે કઈ રીતે બધા પોતાનું કામ કરી રહ્યા છે. જે કંઈ પણ ડીશો કમ્પ્લીટ થાય એને આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. આ જગ્યા ઉપર સ્ટોક થઈ જાય ત્યારે અહીંયા ટ્રેક્ટર આવે છે અને ટ્રેક્ટર જે છે ફરી જે જગ્યાએ ડીશોની ખામી હોય એ જગ્યા ઉપર ડીશો પહોંચાડતા હોય છે. તો આ રીતની કંઈક આ જગ્યા છે. આખે આખું જે તંત્ર છે પ્રોપરલી પ્લાનિંગ સાથે ચાલતું હોય છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે હવે પરબધામમાં જે મેળો જામ્યો છે મેળામાં જઈ રહ્યા છીએ અને જોઈએ કે કઈ કઈ વસ્તુ આ જગ્યા ઉપર મળે છે અને કેવો મેળો જામ્યો છે. અત્યારે આમ જોવા જઈએ ને તો બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે પાણી છે, ગારો છે અને વરસાદ પણ ધીમે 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 ચાલુ ક્યારેક ક્યારેક ઝાપટા આવતા જાય છે. હવે આ બધાની વચ્ચે આપણે જઈ રહ્યા છીએ મેળાની અંદર. હવે ઓલો ભૂરો મારો પાછળ રહી ગયો છે, ત્યાં જવું પડશે. કઈ બાજુથી જવું છે?
શું છે, તારે પણ અત્યારે મેળો કરવો લાગે છે?
કોક દીક તો મેળો કરવા દે.
તઈ તો જો હવે સામે છે ને આ આખો રોડ છે અને એ રોડ ઉપર કન્ટિન્યુ ટ્રાફિક આપણને જોવા મળશે. અત્યાર સુધી આપણે જે શૂટ કર્યું ને એ મંદિરના અંદરના વિભાગના પટાંગણનું બધું શૂટ હતું. હવે આપણે જઈ રહ્યા છીએ અંદર મેળામાં ધુબાકા મારવા માટે પબ્લિકની વચ્ચે. હવે હાલો રેડી થઈ જાજો.
હવે આગળ એસવીએસ કન્વીનર આવે છે. એસવીએસ.
જોવો ટ્રાફિક, ભૂકા બોલાવે એવું ટ્રાફિક ભાઈ. આ છે પરબના મેળાનું ટ્રાફિક અને અત્યારે આપણે આનંદ કરતા કરતા જવાના છીએ. આ જગ્યા ઉપર અમુક વસ્તુઓ જે મળતી હોય છે ને સાહેબ, એ વસ્તુઓ પણ બધી જોરદાર હોય છે. ગામડાની વસ્તુઓ, ગામડાનો મેળો તો ગામડાની વસ્તુઓ મળે, યુનિક વસ્તુ મળે, જે આપણે નાનપણની યાદો તાજ કરાવે ને એવી બધી વસ્તુ આ જગ્યા ઉપર મળતી હોય છે. તો આગળ વધીએ આપણે. હવે જો આ જગ્યા ઉપર શરૂઆત થઈ ગઈ છે રમકડાની બધી વસ્તુની. આ જગ્યા ઉપર જો પેલા બેન જે વસ્તુ વેચે છે કેવી સરસ મજાની છે. જો હવે ફ્રેન્ડ્સ, જેવા તમે મંદિરની બહાર આવો ને, મતલબ એ પટાંગણની બહાર આવો ને, તો આ જગ્યા ઉપર જે સંતવાણીનો કાર્યક્રમ છે ને એ આ જગ્યા ઉપર રાખવામાં આવ્યો છે. અને અહીંથી સામેની બાજુએ જે રસ્તો જાય છે એ રસ્તા ઉપર તમે મેળાનો આનંદ લઈ શકો છો. તો મેળામાં આપણે જવાનું છે. જે આ ભજન સંધ્યા ને એ બધી વસ્તુ છે આપણે પછી લેશું. અત્યારે આપણે જઈશું મેળાની અંદર. રાઇફલ જાય ભાઈ, રાઇફલે રાહડા.
રાઈફલે રાવણા રમાડો.
હા બરોબર ને, રાઇફલે રાહડા રમવા માટે જવું હોય તો આવી જાવ મારા વાલા. પરબના મેળામાં ભૂકા બોલાવી દે એવા રાહડા રમવામાં આવે છે અહીંયા. જુઓ વાહ, હા એ પેલી જગ્યાએથી જ બધા કાઉન્ટર ચાલુ થઈ જાય. અને જો તમે છોકરાને લઈને આવ્યા ને તો સમજી વિચારીને આવજો. આ જગ્યા ઉપર બધી છે ને આમ જો રમકડા બમકડા ને બધું છે, દુકાનનું તાકાત વાળી.
હાથમાં નહીં રે છોકરાઓ.
હાથમાં નહીં રે, ટીંગા હે કે લઈ દ્યો ને લઈ દ્યો, બીજી વાત નહીં. જો આ લાઈવ ટી શર્ટ ને બધું પ્રિન્ટિંગ તમારે કરાવવું હોય તો આવું થાય અહીંયા, બરોબર. અને અહીંથી આપણે આગળની બાજુ જઈએ. જો શું છે ભાઈ નાનું? હા બંદૂકોનું શું છે?
100 રૂપિયા.
ઓ હા, હું આજે આ બાયુને ભેગું લઈ આવવામાં વાંધો. હાલો હાલો પર્સ જોવા. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan danidhariyaને ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં સત દેવીદાસ અમર દેવીદાસ લખવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં મને એ પણ જણાવો કે તમે આ જગ્યા ઉપર આવવાના છો કે નથી આવવાના. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev. Har to all. Sat Devidas, Amar Devidas.